જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે છે દાદાનું શ્રાદ્ધ અને ચિમનભાઈને ઘેરે છે જમવાનું, એટલે બધા ભેગા થયા છીએ અને જોઈ બધા હું હું કામ કરે છે. ચાલો જોઈએ.
એને ફ્રૂટ સલાડ ભાવતું હોય ઈ આવી જાય. હા, જમવા. કા? બાવો બાપાનો વરાજ છે.
આજે છે દાદાનું શ્રાદ્ધ અને ચિમનભાઈની ઘેરે જમવાનું છે, તો આ બધા બેનો મફતમાં ખાવા ભેગા થયા છે.
તમારે પૂન જોતું છે.
મફતમાં કાંઈ નહીં, હું ક્યારની જો આવી ત્યારની એ
હરખું બોલ, નકર નિહાકા નાખીને જાય કોક.
તો મફતમાં જ ને, તમે શું દઈ દેવાના છો ચિમનભાઈને?
તમારે પૂન જોઈ છે એટલે.
પૂન દેવાના છે અમે. બોલ.
નથી જોતા, અમારી પાસે પૂન વધે છે. તમે જમવાનું કરો, અમે દઈ દઉં તમને.
આમાં નથી કરવું. અમારે તમારું ભાઈનું પુણ્ય ન મળે અમને, એટલે અમારે જમવા નથી કરવું. ખોટા અમારે ખર્ચા કરવા.
અહીંયા વૈશાલી બેન ક્યાંક કરે છે. શું કરો છો વૈશાલી બેન? કિરણબેન શાક વઘારે છે, મઠો વઘારે છે. અને દયાબેન સલાહ સૂચન આપે છે. દયાબેન સલાહ સૂચન આપે છે.
ભાવના હું વઘારે કઢી?
હા, એ ક્યાંક
ખમણ.
દયાબેન બેઠા બેઠા સલાહ ઠોકે છે, કઈ કરતા નથી.
મોટી
હવે મોટા છે,
હે આશા, દયાબેને કઈ કર્યું? આમ એક બાજુ રહ્યો ને, અહીંયા વીડિયામાં આવવાનો બહુ શોખ આને એક ઢઢો વેવાણને, કિરણને. એ
વાહેથી વળી ઉતારે એ શું કામ ન હરખો ઉતારે કે.
હર્ષિતા, તું ક્યાં હતી અત્યાર લગી?
આ દયાબેને મરસા બનાવ્યા છે.
કોણે? મેં ભાળ્યું નથી કઈ.
પણ તું ન આવ્યો હોય ત્યાં બની ગયા હોય એમ હોય.
બસ હવે એ એક કામ કરી નાખ્યું ને એટલે એ હવે સંભળાવ્યા કરશે.
આ ખમણ મેં વઘાર્યા છે.
હે?
આ ખમણ મેં
એ તો તૈયાર નહોતા લેવા ખમણ વઘારેલા.
વઘારવા પડે ઘરે.
અરે આ દેવોની શું કેળાની કટકી કરે છે ઝીણી ઝીણી.
ફ્રૂટ સલાડની કટકી ચાલે છે.
આ બે માં ઠેકી પછી બીજી ક્યાંય હાલે એમ નથી. આમાં હાલે પછી ખાવામાં હાલે સીધું.
ના રે ના, એને પીરસવાનું છે.
હા.
એમ તો આમ કામના છે હો. હા.
એવું છે એમ ને?
બધા વાસણો અહીંયા.
જોઈ છે એ તો તમારું કામ.
છોકરીઓને.
હું તાર દાદાને ઘોડે મોટા માંગલા નાખશો?
દાદા નથી મોટા માંગલા નાખતા, નાખે છે નહીં કે.
તાણીથી બોલ, શું કરતો હતો? હે, હા બોલ તો.
તસલી વસલી લાભુડી ને કંકુડી ને પછી પદો. પદો ક્યાં આવ્યો વચ્ચે? ભદો છે. દાદા ને એ બેઠા છે અમારે. આ ચિમનભાઈની ઘેરે શ્રાદ્ધ છે, ચિમનભાઈની ઘેરે દાદાનું. અહીંયા અમારે કુમારો મફતમાં આવી ગયા છે ને ફાંકા મારે છે બેઠા બેઠા. જો લાઈન હજી એક ક્યાં ગયા, એક ક્યાં આવી ગયા? કાલને અમારી ઘેરે આવશો તમે. બળી ગઈ પૂરી. હે હા, નથી બળી, બાકી ઓલો ઘણો બળી ગયો વાતોમાં.
મેં એટલો બધો મદદ તપતો નથી, તપવા કેમ મળ્યો? ભાઈ ભજ્યો તો હા, એક ભાઈ છે.
બે જ પૂરી. નરસિંહભાઈના હો અહીંયા પૂરી વળે.
આગળ આવશે નરેશભાઈ પછી. બે રૂમ તમે કીધું હતું મશીન તારે કાઢ નાખો, બે રૂમમાં બે.
નરસિંહભાઈ ઉતરે છો તમારો વિડીયો?
ખમણનો જ લઈ લીધો.
હા, લઈ લીધો. હાલો,
ખમણનો હું નકરો લીધો, બીજો લે.
એ બધું આવી જાય.
મોઢે નાખું.
હા, ચાલુ કરી દો તમે, ચાલુ જ કરી દેવાની.
લાવો જયભાઈ, વાઈટ તો લાવો તમારો. ફેસબુકમાં ચડાવી હો પાછો.
યુટ્યુબમાં આવી છે, યુટ્યુબમાં.
રાખો એટલે બદલાય નહીં.
બસ સેલ્ફ સર્વિસ કરી નાખો. બધું વેચાતું મળે અત્યારે, તમારે ખાલી ઓર્ડર આપી દેવાનો, બધું મળે છે.
પેકિંગ આવે છે. પૈસા હોવા જોઈએ અત્યારે એવું. લાવો પૈસા લઈ જાઓ મસાલો. મરચાં ક્યારે આવે ખબર છે?
હા, એ તો આ ઓલી પાછી મરચાં ક્યારે આવે બધા આવે એમ.
હા, આવે મસાલો છે ત્યાં.
રાજુ કાકા લઈ જાય વિડીયામાં.
મારે ચટણી લેજે. પાપડ લઈ જાય. હા.
શું કહેવાનું છે આમાં ભાઈ? કે
હે? કાંઈ કહેવાનું નથી, જમી લ્યો એટલે 500-500 રૂપિયા દક્ષિણા દેવાની છે. હરાજમાં જમવા આવ્યા છો તમે, નથી આમ
બસ.
આ બધા હજાર હજાર દઈને ગયા હજાર હજાર દઈને ગયા કે
હે? એ જઈને વીડિયામાં જ આવી છે. તમે 500 દેહો કે 1000 દેહો.
ફેર ઊભા કર્યા સસ્તા ભાભીને. મેં કીધું, હાલો તમે તૈયાર હો
ચલો લ્યો હવે કઈ.
હાલો શરૂ ચલાવી દે, ચાલુ કરી દેવી કઈ બાકી?
આવી ગયું.
અમને શું ખબર તમે શું શું બનાવ્યું છે, ભૂલી ગયા છે.
બધું આવી ગયું.
એ હારું, હાલો ચલાવો લ્યો.
એ મહેનત કઈ મહેનત નથી આમાં.
મહેમાન અડધે કોણ આવ્યા?
જય. એ બોલે કનભાઈ આવો છો તમે?
લઈ જવાના છે. ત્યારે તારે એક વીડિયો મળશે ને તઈ બરોબર બધાને લઈ જવાનો છે.
હાલો બધા જમવા.
હેલો, જમવા. મને કોઈ પાપડ તો આપ્યા નથી. પાપડ તાર પાપના મેં દયા બેને લઈ લીધા.
હાલે દે.
હાલે, હું તને ફરફર આપું.
ના પાપડ આપો.
આ માર ભાણી આપ્યા જો.
દયા ક્યાંક તો બોલ, હું તો ખોઈને મંડાઈ ગઈ છો ખાવા.
ભૂખ લાગી છે,
હાલો બધા.
હા,
ભૂખ લાગી છે. બધાને પેલા આવી હતી.
બપોરે નહીં ખાધું હોય ને? આ એમ
કામ જાજુ કર્યું.
એ આવો.
પરબારું હતું એટલે બપોરે તો ન ખાધું હોય.
નહીં નહીં, બપોર કાલે નથી ખાવાનું.
કાલે નહીં?
નહીં, પાછા લાડવા ગણી નાખે.
એ આને પગે લાગતા બહુ સારું આવડે હો.
હે હાલા,
પગે લાગ તું તાર પપ્પાને પગે લાગ.
થાળીમાં પડશે તો પૈયા.
દાદાને પગે લાગ્યા.
હાલો મને લાગ પૈયા.
પગે લાગ. જા.
ખવડાવ લાગ લાગતો
લાગ તો તું.
નહીં લાગે. જો ભાગી
લે વયો ગયો.
લે.
તાર કૌઠા તાર લાગ તો.
એ સકરી પૂરી આવે છે બાજુ.
એ અહીંયા ચટણી ને પૂરી ને એવું આપજો. વાહ હિરલબેન, બિંદાબેન, હર્ષિતાબેન મળ્યા ઝપટો કરવા. દેવાંગી બેન
કપડા આવવા દે પાછા.
એવું છે? ભાણક્યું મફતમાં છે ને હાવ
અમને પ્રેમ ઉભરાઈ દે ને તો એક એક થાળી.
બાચ્યું નહીં, પાછું ખાચ્યું ખાચ્યું. એક એક થાળીમાં ભલે ખાવ.
હિરલે દૂધ કેમ નથી લીધું? એમ એમ જો આમ આમ બકલ વાહી જ ગોઠવાણી છે, બે જાડી લાગે.
આ વાસણ સમિતિ છે. વાસણ સમિતિ વાળા છે આ. ક્યાં ફરી જામ?
પૈસાથી બોલે બસ બધાય. આમ ઓલું કામ કરે એના ઉતાર લીધો હો.
ચમચી એક
સફાઈ સમિતિ વાળા છે આ.
બે તો લાઈ ગઈ.
હવે કઈ.
લે બેન, થોડુંક લ્યો, બેન, થોડુંક લ્યો, બેન, થોડુંક, બેન, થોડુંક, બેન, થોડુંક.
ક્યાંક ઓલા એમને ફ્રૂટ સલાડની તાણ કરી તો હાલે, પાપડની તાણ કરે છે.
લ્યો બેન, ખમણ લ્યો બેન, ખમણ લ્યો, લ્યો. લ્યો બેન, લ્યો. બેન, ખમણ લ્યો બેન, લ્યો, લ્યો.
કોઈ બચાર બિચારે બાણું બંધ કરી દીધું તો આવી અહીંયા બાંધવા.
આમ એમને આમ છે બેઠી તો વાઈ પડી.
હું ખાઈ ખાઈને ગોળા મેળ્યા મારવા.
હવે એમ થાય.
એટલે આને તો હજી સારું લાગે છે ખાવાનું.
બસ કામની પહેલા ખાઈ લીધું છે.
તો હજી કેમ સાઈઝ પીશો?
મારે જેવું પતલું થાવું છે. હેઠું ખાવાનું ના પાડી સાશા ભાઈ.
એ બેન, તમારે નો લાગે હેઠ તો
આ આશા ભાઈ, આ એઠું ખાય.
કોને પતલું થવું છે?
બ્રિંદાને.
બેંદા ન પતલી થાય.
થઈ ગઈ. હાથ ઉષા કરી.
ના ના ભાઈ, આની શું જરૂર છે એમ કરીને હળવું લઈ.
તો પણ ઓલી રક્ષાબંધન બંધ જ રાખજો.
એટલે એ ખાલી ખોટું ખોટું કે ન કર્યું હોત તો શું જરૂર હતી?
અને તરત એમ થતું છે, હાસુ હાસુ કહી દીધું, ખિસ્સા પાછા
તો પાછા મૂકી દઉં હો.
તને જઈ એમ જ હશે.
તો પાછા મૂકી દઉં ખિસ્સામાં. પણ આ એકેય ન કે. આમાં આપણે પૈસા દેવી ને હાથમાં લઈને એમ કે ભાઈ કાંઈ જરૂર નથી.
આપણા વચ્ચે કોઈ ના તો ખોટું ખોટું ના ન પાડતી.
એટલે લઈ જ લેવાનું.
એમ નહીં, એટલે નહીં, વધારે દે થોડાક એમ.
જોતા એમ કહેવાનું.
એટલે નહીં કે વધુ દે.
એમ જ કહેવાનું. 1000 રૂપિયા દે.
અત્યારે તો
1000 રૂપિયા દે પોરી એમ કહેવાનું.
બંધ કરી દેવું છે. હજાર ની ક્યાં કરો હસોડું બધી જવાનું.
કેમ મૂકી ગયો?
રાખડી જ નહીં બંધાવવાની હસોડી.
સારું લાગે.
તમારે જેને બાંધવી હોય ને ઘેરે આવીને બાંધી દેવાની.
આ તું તને સારું લાગે એમ તું કરજે. હા?
આપણે અમદાવાદ નો રિવાજ આવશે, ચાલુ ન કરવી.
હા તો પણ કરજો.
અમદાવાદ એમ જ છે.
હા, બરોબર ને? આમ જો પોરથી છે ને જેને જે ભાઈ બે પ્રેમ
પાછો અગાઉ ફોન કરજે. તું એવી ગણતરી કરશો, તમને અગાઉ કહી દેજે એટલે હું 20 રૂપિયા 50 રૂપિયા બગાડી નહીં રાખડીના. કા ભાઈ? એટલે અગાઉ.
આજે અગાઉ કહી દઉં છું, જો આવતા રક્ષાબંધને જેને બાંધવી હોય, જેને પ્રેમ ઉભરાઈ જતો હોય, ઘેરે આવી જાઓ.
કોઈ નહીં.
તો કાંઈ નહીં, તો અમારે બંધવી નથી, અમારે નળિયા પાટી કર્યા કરવાની નથી.
બપોરે હું સમાચાર વાંચી લઉં, કરી લઉં.
તે પણ હાથ આમ બહાર લબડતો બાંધી ન જવાનું.
પૈસા ક્યાં લેવાના?
આમ હાથ
એક આંખે, એક આંખે કોણ એક ઉપાડી જાય એમ. હું ને રેખા જવાબ ગોતી ગોતી આપણે હાથ છોડે, યાદ જ ન આવ્યા. પછી આપણે ગમે એ પાછી ઉપડે. આપણે કહીએ ને આ બોલ. એ પાછી ઉપડે, પણ મમરા મુમરા યાદ જ ન આવ્યા. પછી ઈ કે મમરા નહીં, કે હું ઉપાડી દઉં, પણ મમરા નહીં. એટલે કે મમરા યાદ જ ન આવ્યા.
એટલે આવું છે.
બાળપણ મજા આવતી કા બાળપણમાં.
ઢોર જ સાર્યા નકરા.
એ ભરત મેં કર્યા છે.
કોને? મેં રેખાએ હોટા કાઢી નાખ્યા ઢોર સારવા.
અમે બે દાદા થયા.
એક સંગીતા નથી આવી ઢોર સારવા. બાકી
કોક કે ગયા હોય ને
રસોઈયા બાપા મૂકીને વહી ગયા ને દફેર આવ્યો, હું ને ભરત રાડે રાડ.
ઓલા ડબે રહી કે હું કાંઈ નહીં કરું, તમે રોવા માંડો.
બાપા હારે જાય, હું તો એકલી હોય. હવે ખેતરમાં આંટો મારવા વહી જાય, માંડવીને છોડવો કાઢે ને દાણા જોવે.
પેલો વિડીયો ઉતારે આપણા બાપા
ચા પીવા બેસી જાય ને આવે આવે ને ત્યાં તો આપણે એકલા ઢોરમાં થાકી જાય.
થાકી જાય, એક બે આમ ભાગે તે આમ ભાગે.
એક ઢોર સારવામાં સંગીતા, વસંત, આશા, આશા, તું નથી આવી હો.
આશા.
તું નથી આવી. ભાવેશ ને રાજુ એટલા નથી આવ્યા.
અને આમ જતા હો.
રાજુ પારેખ આવ્યો.
હા, ખેતર જ રહેતા. ખેતર સુધી હારે
હા, હારે આવતા. લઈને જ આવતા.
હા, એટલે બાપા
અને બાપા શું કરે ખબર?
બાપાનું ખરાબ થતું.
કાકા ત્યાંથી
રખડવા હારે હોય ને તો આપણે એને 11:30 કેવી, હાલો બાપા હવે ઘેરે વયા જાય. એ સાઈન વયા જાય અને પછી આવે 1 વાગે રખડે.
આપણે 1 વાગે આવો તો 1 વાગે ભણવા જવાનું, 2 વાગે આવો તો 2 વાગે જવાનું.
ભણવા જાવ 1 વાગી જાય, પછી ઘેર આવી ઠેલી લઈને દોડવા જ મળી.
આશા એક વાર ફૂલ કરશે, મારે પાણી પીવું ફૂલ. આ માંડવી લીધું. પૂછી લે.
રાજુ કાકા આવ્યા છે. જો એને.
આ મોટા શેઠ આવ્યા છે.
ભાષણ.
ભાષણ બોલતા.
હા, હું આપે બધા બેનો બધા ભેગા થયા છે.
આ મોટા શેઠ આવ્યા છે.
કરે છે.
તાર ઘેર કેદી આવવાનું એમ તો
અને બધી બેનો હરાક ખાવા આવ્યું છે આજે.
તારે કેવી દેવાનું છે?
તારે કાલ બાનું ગોઠવવાનું દેવું હોય તો વાત કર.
એ ભેગું હતું કહી દે ને રાજુ.
બાનું કાંઈ જ છે પણ.
વાર છે.
કાંઈ એટલે કાંઈ છે.
અમારે વાર છે ને.
તમારે ક્યાંથી વાર?
અમારે કાલે જ કરવું પડે.
એને કાંઈ
અમારે બા આવે તો થાય ને, એ હમણાં આવવાના છે.
નહીં, અમે આમ
એમ નહીં, આ દોઢડી વાળી કે અમારે ને ભરતભાઈ
બસ બસ એટલે આગોથી અવાજ
હા, અમારે ભાઈ, અમારે ભરતભાઈ જેને પવન છે તે કવરા છે, પણ ગૌરા થઈ ગયા છે, બધી બહેનો ગૌરા. હવે જેની 20 વર્ષ પછી પવન છે, બરોબર?
આપણે
કે ગૌરા થઈ જાઓ.
ગીતા બેન ઓલા દયાબેન ને ભાનુબેન ને જોળીમાં નાખીને જાનમાં લઈ જવા દો અત્યારે.
હાથમાં ગેડી હશે, હાથમાં ગેડી હશે, હાથમાં ગેડી હશે, દિયાબેન ને ભાનુબેન ને.
ગેડી પકડી એ કેમ હોય તો હોય ને.
ઉકલી ગયા હોય, કઈ નક્કી ન હોય ભાઈ.
વયા ગયા હોય
એટલે તો આવી ગયા.
એટલે હશે તો આ લોકો જે બેન નાની છે એ બધી હશે.
ગીતાબેનના ભાણિયાના લગ્ન થાય. પણ ગીતાબેનને વરમાં થવું જોઈએ.
જે બેન નાની છે એ બધી હશે લગ્નમાં છોકરાને.
એને હું લાકડી
મોટી બેન તો લોકો નહીં હોય, ગેડી હોય બીજું હશે.
એમ છે, મારા બાપુજી પછી એમ કે હવે આવો ને કેદું ને થાય એટલે એમ થાય ને કે કેદું ફોન કરે આપણને હો કે નો વાળું હોય ને તો થોડીક આમ રીહે સરે કે આવતી નથી સોરી, સમજ્યા? એટલે આપણે ઘડીક મનાવવા પડે, હાલો ને
એને અગાઉ પૂછી લીધું, કેદી આવશે? એમ કે ગેરંટી.
બધા પૂછી લીધું, કેદી આવશો?
ગીતાબેનને કેવું પડશે કે આવો વરાળો છે, આવો છે.
પણ મારે 15 દિવસે મેં તો આ દીકરી
મળે એમ એટલે જોઈએ.
એને કે જવાતું નથી, ક્યાંય મળે બધા.
આપણે મળી જાય.
એટલે 15 દિવસે અહીંયા દીકરી હોવી જોઈએ.
હોવી જોઈએ.
આપણે દીકરી
ભાઈ ગયા.
ક્યાં ગયા છે?
તો 15 દિવસે તેડાવશો તો આવશું તમારે ઘરે.
ફોન કરીને કહી દે, બધા આવી જજો 15 દિવસે.
દશેરા લઈને આવતા હતા, નાના નાના એ વસંતબેન બિચારા નહોતા જતા, ઝોલા ખાય.
પેલા પણ બહુ મજા આવતી.
અમે કિરણભાઈ બી તેડવા ગયું ને આણું વળે. એટલે મારા બા, આપણે બા છે ને ઈ ડેલી સુધી અમને હાલ તો કીધું તમે રોકી રહ્યો.
તમે કે રોવા થોડા નહીં રીતે અમે તેડવા નહીં.
કિરણભાઈ રોવાનું હોય, તમારે ન રોવાનું.
આવી સલાહ, આવી શીખવાડતા યાર. એમ ખબર નથી કે આ ક્યાં રોવા ચાલુ કરી દે.
રોવાનું ચાલુ
આ તો નહીં રોવા, પણ આ રોવા ચાલુ કરી દે.
કિરણભાઈ બી આવે એટલે એ રોવાય કે તમે રોવો.
તમે બાથરૂમ ભરીને અમે રો.
પછી કિરણભાઈ બી વળાવતા હતા ને તે ઈ એમ રોવાનું ચાલુ કર્યું, હું રે ખાડા હોય.
તે વખતે કેવી મજા આવતી
પેલા પણ ત્યાં એવું જ હતું, જાન વળાતા ને ત્યાં બાજુ જાનડિયું ને માંડવીયું ને બધાય રોતા હોય.
ખબર ન પડે કોણ ચાલુ છે.
હવે તો વધી ગયું અમુક. હવે તો વધી ગયું અમુક.
બાયું ને રોવાઈ જાય.
રોવાય જ જાય.
તો ગમે એ જાનમાં જાવ હોય.
મહેમાન લાગે કોણ?